હું તો દઉં.
હા બેટા,
આ તમે આ ઘઉં કેટલા વાવ્યા? કેટલા વીઘા છે?
પાંસઠ વીઘા છે.
એવું છે એમ ને? ભાગમાં ક્યાં એકલાના?
ઘર પૂરતી હો ભાઈ, ખાવા હાટું, વેસવા બેસવા નહીં,
તો વેસવાનું કે જો પાછો લેવા છે.
કાયદેસર કહું.
હા હા, આ દાદા પપૈયા એક નંબર છે. હું દાદા?
ખાવા છે તો મારો ભૂરો ગયો.
હા, તો માં કયો ને લેતા
ભૂરા હો, લા કેટલા તોડ્યા લાવજે હવે.
લે તો જમાવટ પડી જાવ.
આવાલ
ખોરો એક બે શીર.
પછી ને તમે તમ તારે પૂછીને ખાવું ની હાલ છે. અમુક એવા ત્રણ ચાર છોકરા કાંઈક ગામના એવા હેવાયા થઈ ગયા છે ને, સોરી સોરી નગરા લઈને વ્યા જાય છે.
હમ નો હોય.
પૂછીને લઈ જાય તો ક્યાં વાંધો કાંઈ?
પૂછીને ક્યાં લેવા? પૂછીને કીધું તો આપણે ક્યાં વાત જ છે.
તો પછી એમ કહે કે ભાભો શીકણો છે એમ.
એટલે દાદા તમે ન દેતો પછી એમ જ થાય ને.
બોલે તું અહીં બેઠો, મેં હવે તને કઈ ના પાડી?
હા નહીં.
મેં ઓલાને કીધું કે નહીં આવી એમ પોપૈયા લઈને, તો એમ પૂછીને બેસતા હોય તો એ સાના માના.
હમ એ વાત હશે, કેવું જરૂરી છે.
હા એમ
આ બાબાએ પપૈયું ખાઈને ખાઈને તો ઝાડા કરી દીધા છે. આ બાબાએ બહુ કરી છે.
કેટલી વાર લાગશે? આ તો એટલે હાલે રાખને, હાલે રાખને, હાલા મેં લાય ગાય ગાય મેં ક્યાં
હા, હાલું છું. જો દાદા,
એમ પણ
ઓ હે, તબ્બા જેવા છે હું. હે,
લાય તો બેટા મોળવી ઈ પેલું.
એક નંબર શું
આ છે એક નંબર જુઓ.
આના ભૂરા ખબર પડતી લાગે.
તો પછી
ભૂરો મારો માણસ છે, ખબર છે તમે ગાંડા કાઢો. જો બેટા કેમ પણ શેક ને
ઓ હે, હા તો સો ક્યાં પણ કેરી જેવું લાગે કા?
ફૂલ જમાવટ.
પપૈયું છે, કેરી ના.
ઈ એટલે ભૂલાઈ ગયો, સોરી.
જો બેટા હમણાં
હે,
જો કેમ પણ
હાલે
ઓ આ લીંડી શેની છે?
એ લીંડી ના
લીંડી ન હવે આ.
તો
હા હા, તો આ પોપૈયા છે ને થાય છે આ બધાય,
બીબડા છે.
તો મને થોડી ખબર આયા કે પોપૈયા ખાધા. હું ભલા મને વાત કરો
તો તો કોઈ દી ખાધું જ ન કઈ.
ને પોપૈયા આ વાડી આવ્યો તારે ખબર પડી અહીંયા. હું ભલા મને
તો ગામની બહાર નીકળો તો ખબર પડે ને આ શું કહેવાય.
હા
આનું હું શું બને?
હા,
આને ડૂટું ફૂટી બને, ઘણું વસ્તુ બને.
આ ભૂરા કેમ ખબર દાદા એટલી બધી?
એ મારો માણસ છે, વાડિયા તો ચોવીસ કલાક મારી હારો હે.
હા, તમારે હાલતું છે દાદા.
હાલ તો ખરા છે ને બટા, હકાલવું પડે આમાં પણ સો સોર તો નહીં કોઈ દી. તું વાડિયા આવી ગયો છો રેડી.
હા, આપા લીંડી શું આમ કાઢો
એટલે આ લીંડી નો કેવાય ને આને સમજાય ને સાહેબ ભૂરા તું
તો શું કહેવાય?
આ બીબડા કહેવાય.
બીબડા હે,
હા,
એ બધી વાત જા દે. તું તું પેલી શીર પકડ.
વાહ, હાલો કેરી લાગો પણ.
હાલે ભૂરા શીર પકડ.
ઓ હે,
અને કેરી નો કહેવાય.
ગયો એટલે વાત પૂછું હું.
હાસો
આમ તો મોરસ ટૂંકી પડે હું.
એટલે હમણાં અમારે ડોશીની હાસણ હારી છે ને અમારે ભૂ ભૂરો પાણી પાય કરે.
હે ભૂરા,
હવે
ડોશી ગામમાંથી એક તગારું દેશી ખાતર લેતી આવે, પોદળો ને એવું બધું.
ના શું ને પાણી પાઇપ ને કર્યા ટબ્બા જેવા. હે પોપૈયા.
અરે ધોમ છે,
હજી હજી પાણી નીકળે જુઓ.
હમ હમ મજા આવે પણ.
તું ખાવામાં ધ્યાન દે.
તું કાંઈ ઉજી સીધી વાત કરમાં, તું તારે ડમડટ ખાઈ લે, ગામમાં કોઈ ન કહેતો ગોલા હાલા મથુર દાદાને વાડીએ આમ છે ને તેમ છે. રેડી?
આજ તો ખાઈ લો હશે ફૂલ.
તમ તો ડમડટ ખાઈ લે, કોઈને કહેતો બેતો નહીં. પછી ઓલા સોર પટ્ટા કે આવતો હોય ને તો મને પાછો કહેજે.
હા, આપણા ઝાડા બાડા નહીં થઈ જાય ને ખાઈ ખાઈ?
નો થાય લા, અમાર ભૂરાને પૂછ.
તો તો વાંધો નહીં.
અમારે સોળું તોય આખો દી ચોવીસે કલાક.
તો શરીર કેમ આમ થતું ન કે આમ ઝાડિયો બાડિયો?
ત્યાં પોપૈયા સેહત કે લીએ હાનિકારક હે.
હે
હા, આના બહુ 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 આ બહુ પોપૈયા ને હારા બટા પાછા.
કેમ?
હે
હમ
પાટલું બગડી જાય.
હા, સાચી વાત છે બટા.
સાચી વાત છે.
મેં તે ઘણા સોના બદલાવ્યા.
હે નો હોય, મારા પાત્રું નહીં બદલાવવું પડે તારે.
હા બાપુ, એ હું તો પૈસા આપી તો નવા કપડા લઈ લેજે. લગભગ તો તો પેલી વાર ખાશો કે નહીં?
હા હા,
એટલે તને વાંધો નહીં, આજ બારા ખાય કે નહીં?
મજા આવી મજા હો દાદા, ખાવા આમ હું મજા હો ભૂરા.
મોળ હોય તો કેજો બટા. છે
ના ના દાદા,
આ છે ને કેવું છે ખબર છે, તમે હદ બારા ખાવ ને તો આ પોપૈયા નો હદે.
આ શીર ખાઈ છે.
ગળા કેમ છે?
માણસ ટૂંકી પડે.
હમ
તો પછી આપણે આ સામાન છે તો
એક નંબર સાઠ. હા બા,
તમે શું ગાંડા કાઢો બે?
તે કીધું ઉભો રે ઉભો રે ભૂરા, તે કીધું કે હાકર કરતા નહીં મોરસ કરતા ગળી છે, તો આ તો આ એની કરતા ગળું હોય પછી આ નખાય ને એમ.
અમે આની ઈચ્છા
એ વાત સાચી છે.
હમ
અમે આની ઈચ્છા બનાવી.
હમ ન હોય.
હા, ખાલી મીઠું જ બુંદો સરસો.
ખાટ રાખી દાદા. હમ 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 પેટમાં બહુ દમ થઈ ગયો હવે.
ઘડીક ઘડીકમાં
હવે આ આખું પોપીયું ખાઈ ગયા ભલા મને.
હજી તો આ પીડા છે બટા.
ના ના, માર નાખો.
એ બટા ખાતો જા, આ બધું સડશે, ગોટા વોટા બધું તું ખાતો જા.
ના ના, ગોટા સડ્યા છે. ના હા.
ભૂરા,
હા દાદા,
પેલો પોપૈયા ખાઈને ગયો તો છે, એ જો હાજે શેરે શેર કરે
હા એ હવે આપણે નહીં જવાનું, એને જવાનું.
એ આપણને હદી જાય એને નહીં હદે. જોઈએ પછી તારા કાલ આવશે રિપોર્ટ કરવા, દાદા કઈ હજ્યો નહીં એમ.
હા, આપણે તો દરરોજ ટેવ પડી ગયેલી.
તું શું કરે? પોપૈયા સોરવા આવ્યો. એ પોપૈયા સોરવા કરે નહીં.
ભાભો આવ્યો.
આ તો ગાલો છે.
હા, તેને ભેગા થઈ જાય.
એ તું શું કરે?
પપ્પા સોરવા
અહીં પોપૈયા જો ઠેલો ભરીને હેરમાં દીવાનું છે.
કામ થઈ ગયું, કામ થઈ ગયું. આય હાલો,
ખા
યાર, મને આપણે ખાવાના છે.
ખાવાના એટલે ભાભાને બે વીઘા પોપૈયા છે.
ખાવા કે ને પૈસા કર્યું કે નહીં કઈ? હાલો હાલો
તું મારી વાત સાંભળ, તું આઈથી જા યુવરાજ, તું આઈથી જા, હું પાળે છે હાલો.
હાલો.
ભાભાને ધ્યાન રાખો. હાલો, માલ નથી આવી તો પાછું છે આપણને.
કાશું છે પણ જો.
ઉપલા પાળે, ઉપલા પાળે, ઉપલા પાળે, આટો મારી ઉપલા પાળે.
હા તો તમે
કેવું છે સાહેબ? તો ખરી સાહેબ સાહેબ એટલે આ હું કરવું હતું?
સાકુ સાકુ સાકુ.
હે, કરવું છે?
કડવું હતું, કડવું.
પોપૈયું ખા, પોપૈયું
ગણી તો ખબર.
સાહેબ તો પેલા કરવું.
તમે શું કરો છો?
એમ મસ્તી કરી બે લે ની માણ.
હું કરોડ મોટો આ રાખો, આવી
ગાના નાખ નાખ, પકડ પકડ. લા આને નાખ ને. હાલો આમ આગળ હાલો.
વાડીમાં કાંઈક હલચલ થાય છે, જવું પડશે.
ઓ આમ જો મેં પોપૈયું કઈ તોડ્યું પાકા. આમ તો જો ગયું શેદા હોપટવાય આવશે હો. પકડ પકડ પકડ. કોઈ છે નહીં હો, જોઈ લઈએ.
કોઈ ના.
હાલો હાલો, આમ હેઠલે જઈએ, હેઠલે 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 હેઠલે. હાલો હેઠલા શેદામાં.
હા, પોપૈયા ના બધા.
મારો માણસ ક્યાં વહી ગયો?
હા, આવું.
ક્યાં ન્યા મરવા જાતો છે પણ
હું વાડીમાં જોવા ગયો છો કે કોઈક આવ્યું છે એમ.
કોણ
દાદા, આપણી વાડીમાં કોઈ પોપૈયા સોરે.
ન હોય.
હા, ત્રણ ચાર જણા છે.
કઈ બાજુ છે?
હા, આ બાજુ
આ બાજુ કે આ બાજુ?
આ બાજુ.
હાલ
ખારો હતો લેજો. અરે ઓકે, સારું વાગે હો દાદા.
બરાબર બેટા, જેટલા પપૈયા કરે એટલે શેરે દેવાના છે.
લા લેને ઊભો થા ને. આ ખાજુ
આ વજન કેટલો વજન તારે લે
આંબા તો ના હજી એક માણસ ઘટે.
કાના. આ લે પોપૈયું નાનું અને ધક્કો માર.
આ નિયમ નો આંબી એક વેલા એ લે
તો કેમ આવી ગઈ? મારું નાખો માં, બાબુ આવશે.
એ લે પીળા પોપૈયું પીળું ઓલા માથામાં
નહીં, ધ્યાન રાખજો. કાસું છે આ તો.
કાશું છે.
ઉપર પોપૈયું હેઠે મૂકીને ઉપર હું.
લેતો બટા હરખો આંબો તો લેતો પકડી રાખો હવે.
અલે બાબુ આવ્યો.
અલા પકડ ધાગા પકડ પૂરા. એક નંબર ગળી છે. કેમ ગળ્યું કેમ?
એક નંબર હો, હાગર ટૂંકી પડે.
આપણે આ સામે નાખી હોત તો કેવી ગઈ થાય?
અરે ઓહો,
ગાડા થઈ ગયા લાગુ હું તમે બે. હા, મસ્ત લાગશે. હાલો હાલો, લે લે, શું કરે કેમ આ એમ કે.
પાટલું પકડી. હા દાદા.
ઓલો ગયો તો છે.
હા.